નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે ભાગ નંબર પાંચ, તેમાં આજે આપણે અંગ્રેજી વિષયમાં unit number two A Ship Can Walkનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જે આપણી નવી સ્વાધ્યાય પોથી આવી છે તેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન આ તમામ વિષયનો સમાવેશ થાય છે. તેનું સંપૂર્ણ સોલ્યુશન તમે અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ નવી સ્વઅધ્યયન પોથીના તમામ ભાગોનું, તમામ વિષયનું સોલ્યુશન તૈયાર છે, જે તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મેળવી શકો છો. અને જો તમારી પાસે સ્વઅધ્યયન પોથી નથી તો પણ તમારે મૂંઝાવાની જરૂર નથી. તમે સ્વઅધ્યયન પોથીનો પણ ઓર્ડર અમને કરી શકો છો. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પરથી પણ તમે ખરીદી શકો છો. પાર્ટ નંબર ટુ કહે છે A Ship Can Walk. Activity number one શું કહે છે કે Read the following rhymes and sing it, enjoy it, કે નીચે જે આપણને રાઇમ આપી છે તેને વાંચવાની છે અને તેને મજા માણવાની છે. તો એમાં ફ્રોગમાં આવશે પહેલાંમાં I am hopping, I am hopping, look at me, અને પછી બેટમાં આવશે No I can't, no I can't. ત્યારબાદ કહે છે ant, I am biting, I am biting, look at me, can you bite as I do? તો જવાબ આવશે Yes I can, yes I can. ચાલો આગળ એક્ટિવિટી નંબર ટુ કહે છે કે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલામાં આવશે એન્ટ, બીજામાં બેટ, ત્રીજામાં બફેલો, ચોથામાં ક્રોકોડાઇલ, પાંચમામાં ડોગ, છઠ્ઠું ડોંકી, સાતમું એલિફન્ટ, આઠમું ફ્રોગ, નવમું ગોટ, દસમું હોર્સ, અગિયારમાં લાયન આવશે, બારમાં રેબિટ, તેરમાં શીપ, ચૌદમાં સ્નેક, પંદરમાં ટાઈગર. એક્ટિવિટી થ્રી પોઈન્ટ એ કહે છે કે તમે જે ક્રિયા કરી શકો છો તેને નીચેના ઉદાહરણ પ્રમાણે લખવાના છે અને બોલવાનું છે. તો ચાલો લખીએ. પહેલામાં આવશે સિંગ અ સોંગ, જેમાં લખીશું Can you sing a song? Yes, I can sing a song. બીજું કુક my food, એમાં આવશે Can you cook my food? જો જવાબ આવશે No, I can not cook your food. ત્રીજું છે પ્લે ક્રિકેટ, જેમાં આવશે Can you play cricket? જવાબ આવશે Yes, I can play cricket. ચોથું છે do exercise, તો જવાબ આવશે Can you do exercise? જવાબ આવશે Yes, I can do exercise. Climb a mountain, can you climb a mountain? No, I can not climb a mountain. Speak English, can you speak English? Yes, I can speak English. Help my friends, can you help my friends? Yes, I can help my friends. Jump very high, can you jump very high? No, I can not jump very high. નવમું કહે છે Understand Hindi, can you understand Hindi? Yes, I can understand Hindi. Run very fast, can you run very fast? No, I can not run very fast. Activity number three B, ઉદાહરણના પ્રશ્નો વાંચો. તમારા વિસ્તારના લોકોને પૂછવા માટે આવા બીજા પ્રશ્નો બનાવો. તો પ્રશ્ન આપણે બનાવીશું. Can you swim in the pool? Can you uh speak Spanish? Can you dance the tango? Can you bake a cake? Can you solve the Rubik's cube? Can you paint a beautiful picture? Can you ride a bicycle? Can you sing a song? Can you do yoga? Can you juggle three balls?
એક્ટિવિટી નંબર ચાર કહે છે, નીચે જે સંવાદ આપેલો છે તે ક્રિયાનો ઉપયોગ કરીને નવો સંવાદ બનાવવાનો છે. તો ચાલો બનાવીએ. પહેલામાં અજય અને રાજુ વચ્ચેનો સંવાદ બનાવ્યો છે. અજય કહે છે, Raju, can you break a brick? Raju કહે છે, No, I can't, but can you operate a computer? Ajay કહે છે, Can you operate a computer? Raju કહે છે, Yes, I can. બીજું, રાજુ કહે છે કે Can you eat ten rotis? Raju કહે છે, No, I can't, but you can can you swim in the pool? Ajay કહે છે, Can you swim in the pool? Raju કહે છે, Yes, I can. ત્રીજું, અજય કહે છે, Raju, can you write Urdu? Raju કહે છે, Yes, I can, but can you paint a portrait? Ajay કહે છે, Can you paint a portrait? Raju કહે છે, નો, I can't. Ajay કહે છે કે Raju, can you make tea? Raju કહે છે, Yes, I can, but can you make bake a cake? Ajay કહે છે, Can you bake a cake? Raju કહે છે, નો, I can't. પાંચમા અજય કહે છે, Raju, can you travel for a month? Raju કહે છે, No, I can't, but can you solve a Rubik's cube? Ajay કહે છે, Can you solve a Rubik's cube? Raju કહે છે, Yes, I can. Ajay કહે છે, Can you fly in the sky? Raju કહે છે, No, I can't. Can you swim across a river? Ajay કહે છે, Can you swim across a river? Ajay કહે છે, Yes, I can. Activity number five, વિભાગ એમાં પ્રાણીઓના નામ આપ્યા છે અને વિભાગ બીમાં તેની ક્ષમતાઓ આપેલી છે. તેમને યોગ્ય રીતે જોડવાનું છે. પાઠ નંબર ટુનો તમે આધાર લઈ શકો છો. તો જોડકામાં પહેલામાં આવશે એફ, બીજામાં આઈ, ત્રીજામાં બી, ચોથામાં એચ, પાંચમામાં સી, છઠ્ઠામાં જે, સાતમામાં એ, આઠમામાં જી, નવમામાં ડી અને દસમામાં આવશે ઈ. ચાલો, એક્ટિવિટી નંબર સિક્સ શું કહે છે કે ઉદાહરણ પ્રમાણે માહિતી વાંચીને ઉદાહરણ પ્રમાણે વાક્ય રચવાના છે. ચાલો રચીશું. અમિતાભ બચ્ચન વિશે વાક્ય આવશે. Amitabh Bachchan is the iconic Bollywood actor. He also known as the star of the millennium. He has been charismatic anchor of the popular television show Kaun Banega Crorepati. Sardar Patel વિશે માહિતી છે. Sardar Patel is known as the Iron Man of India. He served as the first deputy prime minister of the country. He was the greatest freedom fighter of India. Hima Das વિશે માહિતી છે. Hima Das is the Indian athlete. She also known as the Dhilling Express. She has made a name for herself by holding the national record of four hundred meters running event. Activity seven, ચિત્રના આધારે તમારા મિત્રોને વાર્તા કહો અને સાત આઠ વાક્યોમાં વાર્તા લખવાની છે. તો ચાલો લખીશું. Once a very thirsty crow couldn't find water. He saw a house with a pot of water, but it was too low for him to drink, so he dropped pebbles into the pot, making the water level rise. After a lot of hard work, the water was high enough for him to drink. The crow then shared the water with other thirsty birds. They thanked him and flew away, leaving the crow happy. Activity number આઠ કહે છે, અભિવાદનોને કોલમ બીમાં આપેલા છે, પ્રતિભાવ સાથે જોડવાના છે. તો ચાલો જોડીશું.
પહેલામાં આવશે સી, બીજામાં ઈ, ત્રીજામાં બી, ચોથામાં એ અને પાંચમામાં ડી આવશે. આગળ એક્ટિવિટી નાઇન એ કે આપણને છ અલગ અલગ વ્યવસાયો સાથે જોડાયેલા મિક્સમાં શબ્દો આપેલા છે, તેનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો કરીશું. એમાં પહેલામાં ડેન્ટિસ્ટમાં ટૂથએક, કોન્ટ્રેક્ટ, ક્લિનિક, ટેલરમાં ફેબ, સ્ટીચ, નીડલ, કાર્પેન્ટરમાં ફર્નિચર, હાર્મર, સો, મેસનમાં આવશે સીઝલ, સિમેન્ટ, બિલ્ડિંગ, બાર્બરમાં આવશે કોમ્બ, મિરર, સીઝર, ઇલેક્ટ્રિશિયનમાં આવશે વાયર, સ્ક્રૂડ્રાઈવર, રિપેરિંગ. એવી રીતે નીચે પણ શબ્દો આપ્યા છે: જો nurse, sewing machine, shirt button, plywood, gum, wall, bricks, hair dryer, soap foam, radio, soldering machine. Activity નવ બી કે પ્રવૃત્તિ ચોરાણુંમાં જે આપેલા વ્યવસાયકારોના ચિત્રો છે તેની નીચે લખેલા શબ્દોનો અભ્યાસ કરો અને શબ્દની મદદથી વ્યવસાયકારોના ત્રણ વાક્યોમાં વર્ણન આપેલું છે, એનું ઉદાહરણ આપેલું છે. તો અહીંયા આપણને અલગ અલગ વ્યવસાયકારોના નામ અને તેમના જે છે વર્ણન આપેલું છે. ડેન્ટિસ્ટમાં આવશે dentist work in a clinic, a nurse helps him, he can cure our teeth. ટેલરમાં આવશે tailor stitch a fabric, he has a sewing machine, scissors, inchi tape, needle, etcetera. A tailor sews button into a shirt. કાર્પેન્ટરમાં આવશે carpenter makes furniture from wood, a carpenter cuts wood with a saw, the carpenter glues the plywood together with gum. ચોથામાં આવશે mason makes our house, mason use cement for building, mason builds the wall with the help of bricks. બાર્બરમાં આવશે barber cuts our hair, the barber also shaves the beard, barber holds scissors and sewing foam, electrician works with wire, electrician fix our electricity at home, electrician has a soldering machine. ચાલો, એક્ટિવિટી નંબર દસ એ આપેલા બોક્સમાંથી સમાનાર્થી શબ્દો જે છે આપ્યા છે, યોગ્ય જોડી પસંદ કરવાની છે અને નીચે આપેલી ખાલી જગ્યામાં પૂરવાનું છે. જોડી આપણને આપી દીધી છે. એમાં હર્ડનું listen, comedy funny, belly stomach, jungle forest, joker clown, wonderful amazing, imitate copy, surely certainly, loosen untie, exciting very happy. Activity દસ બી કહે છે કે નીચે જે આપણને શબ્દો આપ્યા છે તેને ધ્યાનથી વાંચો, એનો અર્થ સમજો અને બાજુમાં આપેલી જગ્યા છે એમાં એનું ગુજરાતી જે છે લખવાનું છે. ચાલો લખીશું. હિપોપોટેમસ આવશે, બીજામાં સસલું, ત્રીજામાં હાથી, ચોથામાં મગર, પાંચમામાં ગોકળ ગાય, છઠ્ઠામાં આવશે સાઇબેરિયન વાઘ, સાતમું ડોલ્ફિન, આઠમું જીરાફ, નવમું ચિમ્પાન્ઝી અને દસમામાં આવશે ગીધ ગંધ. અગિયારમામાં સરકવું, બારમામાં સિસકારો, તેરમું ચાવવું, ચૌદમું વજન, પંદરમાં ભોજનનો સમય, સોળમાં જીભ, સત્તરમાં સસ્તન પ્રાણી, અઢારમાં વોલીબોલ, ઓગણીસમાં બનાવવું અને વીસમાં આવશે ગર્વ. એકવીસમાં ખૂંદ, બાવીસમાં જાડીઓ, ત્રેવીસમાં કાણું પાડવું, ચૌદ ચોવીસમાં રેતી, પચીસમાં સરઘસ, છવ્વીસ કંતાન, સત્યાવીસ યુક્તિ, અઠ્યાવીસ કાંકરા, ઓગણત્રીસ માનવું, ત્રીસ ખલેલ, એકત્રીસ બળવું, બત્રીસ દૂર કરવું, તેત્રીસ ગર્જના, ચોત્રીસ ગાદીવાળા, પાંત્રીસ પખવાડિયું, છત્રીસ ગળવું, સાડત્રીસ ચીમટી ભરવી, આડત્રીસ ફાડવું, ઓગણચાલીસ કાણું પાડવું, ચાલીસ ગોરિલ્લા.
ચાલો, આપણને ફન એક્ટિવિટી પણ આપેલી છે નીચે કે નીચેના જે ચિત્રો છે એમાં આપણે શબ્દ લખવાના છે. તો પહેલામાં આવશે બેટ, બીજામાં આવશે ડેટ, પછી આવશે બાર્ક, પછી આવશે રાઇટ ને પછી આવશે ઓરેન્જ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. જો આ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરો.